દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન 24 ન્યૂઝ. વર્ધમાન 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
ભાવનગર દરજી સમાજ યુવા ગ્રુપ ઘોઘા રોડ દ્વારા વિદ્યાર્થીઓને ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજાયો. ભાવનગર દરજી સમાજ યુવા ગ્રુપ ઘોઘા રોડ દ્વારા સમસ્ત દરજી સમાજના તેજસ્વી તારલાઓનો ઇનામ વિતરણ કાર્યક્રમ 150 ફૂટ રિંગ રોડ પર આવેલા જીકે પરીખ હોલ ખાતે યોજાયો. જીકે પરીખ હોલ ખાતે ભાવનગર દરજી સમાજ યુવા ગ્રુપ ઘોઘા રોડ દ્વારા ઇનામ વિતરણ કાર્યક્રમ 400 જેટલા વિદ્યાર્થીઓને ઇનામ આપવામાં આવ્યા, જેમાં ધોરણ 12 સામાન્ય પ્રવાહ 99 99 પીઆર સાથે તનિષ્ઠા દેસાઈ, ધોરણ 10માં 99 પીઆર સાથે ઉત્તીર્ણ થયેલા નંદની મકવાણા અને રાજ્ય કક્ષાએ લેવાતી પ્રખરતા શોધ કસોટીમાં પ્રથમ આવેલા યુગ વાઘેલાનું સમાજ દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિદ્યાર્થી તેમજ વાલીઓ ખૂબ જ બહોળી સંખ્યામાં પધારેલ. દરજી સમાજ યુવા ગ્રુપના પ્રમુખ મનસુખભાઈ વાઘેલાએ જણાવ્યું હતું કે સમાજના દીકરા દીકરીઓને શિક્ષણ માટે વધુ રુચિ વધે અને તેઓ જીવનમાં વધુ સફળતા થાય તે માટે પ્રયાસો કરવામાં આવે છે. વિદ્યાર્થીઓની સાથે વાલીઓને પણ પોતાના બાળકોને ઉચ્ચ અભ્યાસ માટે પ્રેરે તેવા હેતુથી આ ઇનામ વિતરણનું આયોજન કરેલ છે. આ કાર્યક્રમને સફળ બનાવવા પ્રમુખ મનસુખભાઈ વાઘેલા, ઉપપ્રમુખ દશરથભાઈ વાઢેર, મંત્રી અજયભાઈ ગોહિલ, સહમંત્રી ગિરીશભાઈ ગોહિલ દ્વારા ભારે જહેમત ઉઠાવી હતી. Vardhman news, Pravin Arjani, Bhavnagar.
મારું નામ મનસુખ વાઘેલા છે. ભાવનગર દરજી સમાજ યુવા ગ્રુપના પ્રમુખ તરીકે સેવા આપું છું. આ ભાવનગર દરજી સમાજ યુવા ગ્રુપ છેલ્લા 2 વર્ષથી ઇનામ વિતરણનું કાર્ય કરે છે. બહોળી સંખ્યામાં દરજી સમાજનો સહયોગ પૂરેપૂરી સંખ્યામાં મળે છે અને આવો ને આવો જો અમારો સહયોગ દરજી સમાજનો મળશે તો આના કરતાં વધારે સારો કાર્યક્રમ કરવાની અમારી ખૂબ જ ઈચ્છાઓ છે. અમે 1થી 12 ધોરણના વિદ્યાર્થીઓને ઇનામ આપીએ છીએ. હવે પછી સહકાર મળશે તો આગળ ઇનામ આપવા, ટોપર્સોને ઇનામ આપવા માટે અમારી ઈચ્છાઓ છે. બાળકોમાં અમારા દરજી જ્ઞાતિના બાળકોમાં 12મા ધોરણમાં ફર્સ્ટ રેન્કમાં અમારા દરજી જ્ઞાતિની દીકરી છે. 10મા ધોરણમાં ફર્સ્ટમાં અમારી દરજી જ્ઞાતિની દીકરી છે. પ્રખરતા કસોટીમાં અમારો એક વિદ્યાર્થી છે, એ ગુજરાતમાં ત્રીજા ક્રમે આવેલો છે.